Una જે મછુંદરી નદીનો પુલ છે તે જર્જરિત હાલતમાં જોવા મળ્યો હતો અને ત્યારબાદ જે ગીર સોમનાથના કલેક્ટર એનવી ઉપાધ્યાય છે તેમણે પણ જાહેરનામું બહાર પાડ્યું હતું અને આ પુલ ઉપરથી વાહન ન ચલાવવા માટે પણ લોકોને અપીલ કરી હતી. છતાં પણ જે મિની બસ છે, ટ્રેક્ટરો છે તે આ વાહન ઉપરથી જઈ રહ્યા હતા, ટ્રકો જઈ રહ્યા હતા. ત્યારબાદ જે બેરિકેડ્સ લગાડવામાં આવ્યા હતા, છતાં પણ જે ટ્રેક્ટર ચાલકો છે, મિની બસ લઈને પણ અહીંથી લોકો પસાર થતા હતા. તેને લઈને જ હવે એનએચએઆઈ એટલે કે National Highway Authority of India દ્વારા પુલની બંને સાઈડ છે તે દિવાલો લગાડી દેવામાં આવી છે અને માત્ર એટલી જ જગ્યા રાખવામાં આવી છે કે માત્ર ટુ વ્હીલર છે તે જ અહીંથી પસાર થઈ શકે. જો કે એનએચએઆઈ દ્વારા આ દિવાલો લગાવતા જે ગામના લોકો છે તેમાં પણ રોષ જોવા મળ્યો હતો અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, કારણ કે હવે આ પુલ ઉપરથી માત્ર છે ટુ વ્હીલરો જ જઈ શકશે. પણ જે જર્જરિત પુલ છે તેને ધ્યાનમાં રાખીને એનએચએઆઈનો આ નિર્ણય છે અને ત્યારે આ નિર્ણય દ્વારા હવે માત્ર ટુ વ્હીલરો જ અહીંથી નીકળી શકશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.